बॉलीवुड सिंगर अमित मिश्रा નો કોન્સર્ટ યોજાયો જાણીતા બોલિવૂડ सिंगर अमित मिश्रा કે જેમણે ઘણા બધા ફિલ્મ ફિલ્મોમાં સુપરહિટ સોંગ્સ આપ્યા છે તેમનો કોન્સર્ટ वाईएमसी એક ક્લબ અમદાવાદ ખાતે યોજાયો હતો જે માતેમણે તેમના મેજિકલ વોઇસ થી મોટી સંખ્યામાં હાજર રહેલા મ્યુઝિક ફેન્સને મંત્રમુગ્ધ કર્યા હતા ગુજરાતમાં કે مجھے સૌથી પહેલા અમદાવાદ سے پہلے મે ગુજરાત की बात करता हूं उससे पहले इंडिया की बात करें तो इंडिया में तो मैं काफी इंटरनेशनल आर्टिस्ट આરફージング भी मैंने सुने हैं

અમિત મિશ્રા બોલીવુડ ઘણા સુપરહિટ સોંગ ગાયા છે જેમાં કે ગલતી સે મિસ્ટેક ગણપતિ બાપા મોરિયા અને બીજા અન્ય હિટ સોંગ્સ આ બધા જ ગીતો ગાઈને તેમણે અમદાવાદીઓને ડોલાવ્યા હતા દર્શક મિત્રો આ અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની હારતા રહો એસ લાઇવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર